અત્યારે ક્રિસમસનો તહેવાર ચાલી રહ્યો છે, ત્યારે આજે આપણે વાત કરવાના છીએ કે દરેક જગ્યાએ 25 ડિસેમ્બરે જ ક્રિસમસ ઉજવવામાં આવે છે, તો એક દેશ એવો છે જ્યાં બીજી કોઈ તારીખે અને જાન્યુઆરીમાં ક્રિસમસ ઉજવવામાં આવે છે. તો હું છું આપની સાથે મહિમા. ચાલો વાત કરીએ આ નવાઈના ટોપિક વિશે. વિશ્વભરના મોટાભાગના દેશોમાં નાતાલ 25 ડિસેમ્બરે ઉજવાય છે, પરંતુ આજે આપણે વાત કરીશું એક એવા દેશની જ્યાં નાતાલ 25 ડિસેમ્બર નહીં પરંતુ 7 જાન્યુઆરી ઉજવાય છે. આ દેશ છે રશિયા. આ તફાવત પાછળ કોઈ આધુનિક નિર્ણય નથી, પરંતુ સદીઓ જૂનો ધાર્મિક અને ઐતિહાસિક આધાર છે. કેલેન્ડરનો વિવાદ છે. 16મી સદીમાં યુરોપના મોટાભાગના દેશોએ ગ્રેગોરિયન કેલેન્ડર અપનાવ્યું. આ કેલેન્ડર સમયની ગણતરીમાં વધુ ચોક્કસ માનવામાં આવે છે, પરંતુ રશિયન ઓર્થોડોક્સ ચર્ચે આ ફેરફાર સ્વીકાર્યો નહીં અને આજ સુધી જૂના જુલિયન કેલેન્ડરને જ અનુસરે છે. આ બંને કેલેન્ડર વચ્ચે આજના સમયમાં લગભગ 13 દિવસનો તફાવત છે, એટલે જ જુલિયન કેલેન્ડર મુજબ 25 ડિસેમ્બરે ગ્રેગોરિયન કેલેન્ડર પ્રમાણે 7 જાન્યુઆરી નાતાલ છે. રશિયામાં નાતાલ કેવી રીતે ઉજવાય છે? તો રશિયામાં નાતાલ ઘોંઘાટ, પાર્ટી કે ફટાકડાનો તહેવાર નથી. અહીં નાતાલ એક શાંત, ધાર્મિક અને આધ્યાત્મિક પ્રસંગ છે. નાતાલના દિવસે લોકો ખાસ કરીને ચર્ચમાં જઈને પ્રાર્થના કરે છે, મીણબત્તીઓ પ્રગટાવે છે અને ઈસુ ખ્રિસ્તના જન્મની અલગ અલગ વિધિઓમાં ભાગ લે છે. ઘરોમાં શાંતિ રહે છે, ટેલિવિઝન પર ધાર્મિક કાર્યક્રમો ચાલે છે અને પરિવાર સાથે સમય પસાર કરવામાં આવે છે. નવા વર્ષની મોટી રીતે ઉજવણી કરવામાં આવે છે, પરંતુ નાતાલની નહીં. પરંતુ નવું વર્ષ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. 31 ડિસેમ્બરની રાત્રે મોસ્કો અને અન્ય શહેરોમાં રોશની, ફટાકડા અને ઉજવણીથી ઝગમગી ઉઠે છે. બાળકો ડેડ મોરોઝ અને તેની પોતરી સ્નેરુગોચાકની રાહ જોવે છે, જે પોતાના તરફથી બાળકો માટે ભેટ લાવે છે. 7 જાન્યુઆરીના નાતાલ પહેલા ઘણા લોકો ઉપવાસ રાખે છે. આ ઉપવાસ પ્રથમ એક તારો દેખાય ત્યાં સુધી જ ચાલે છે, જે બાઇબલની કથા સાથે જોડાયેલું છે. તારો દેખાયા પછી પરિવાર સાથે ભોજન શરૂ થાય છે, જેમાં પરંપરાગત વાનગીઓ બનાવવામાં આવે છે. નાતાલ પછીના દિવસો સુયાતકી તરીકે ઓળખાય છે. આ દિવસોમાં બાળકો પરંપરાગત ગીતો ગાય છે, ઘરે ઘરે જાય છે અને લોકો તેમને મીઠાઈ આપે છે. આ પરંપરા સમુદાય વચ્ચેના બંધનને મજબૂત બનાવે છે. આ રીતે રશિયામાં નાતાલ ફટાકડાનો નહીં, પરંતુ શ્રદ્ધા, પરંપરા અને આંતરિક શાંતિનો તહેવાર છે. ભલે ઉજવણી શાંત હોય, પરંતુ તેનું મહત્વ રશિયન સંસ્કૃતિમાં આજે પણ એટલું જ ઊંડું છે.